નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. થર્ટી ફર્સ્ટને લઈ સાબરકાંઠા પોલીસ હવે એલર્ટ બની છે. ગુજરાત રાજસ્થાનની આંતરરાજ્ય બોર્ડર ઉપર ચેકિંગ હાથ ધરી દેવામાં આવ્યું છે. ગઈકાલે જ સ્ટેટ મોનિટરિંગ સેલે 44 લાખના વિદેશી દારૂ ભરેલું ટેન્કર ઝડપ્યા બાદ સ્થાનિક પોલીસ હરકતમાં આવી ગઈ છે અને વિજયનગર પાસેની રાણી બોર્ડર, કાલવણ અને ખોખરા બોર્ડર ઉપર ચેકિંગ શરૂ કરી દેવાયું છે. પોલીસ દ્વારા રાઉન્ડ the clock checking કરવામાં આવી રહ્યું છે અને ત્યાંથી પસાર થતી શંકાસ્પદ વાહનોની તપાસ કરવામાં આવી રહી છે, જેથી બુટલેગરો પોતાના મનસૂબામાં સફળ ના થઈ શકે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.